આપણે આ વિડીયોમાં ધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ વિશે વાત કરીશું. પ્રકૃતિ એટલે કે ધાતુના ઓક્સાઇડ એસિડિક છે કે બેઝિક તે જોઈશું. ધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ બેઝિક હોય છે. તેનો અર્થ એ થાય કે તેઓ બેઝ તરીકે કામ કરે છે. કેટલાક ધાતુના ઓક્સાઇડનો ઉપયોગ એન્ટી એસિડ તરીકે પણ થઈ શકે. જ્યારે તમારા જઠરમાં એસિડનું પ્રમાણ વધી જાય ત્યારે તેની અસરને દૂર કરવા, તેની અસરને તટસ્થ કરવા આપણે બેઝનો ઉપયોગ કરીએ છીએ. તો હવે મેટલ ઓક્સાઇડ બેઝ તરીકે કઈ રીતે કામ કરે છે તે જોઈએ. જો તમને યાદ હોય તો એસિડ અને બેઝ એકબીજા સાથે પ્રક્રિયા કરીને તેઓ એકબીજાના ગુણધર્મનો નાશ કરે છે. પરિણામે આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. માટે જો તમને કોઈ પણ રસાયણ આપી દેવામાં આવે અને તમે તે રસાયણની એસિડ સાથે પ્રક્રિયા કરો જેના પરિણામે તમને ક્ષાર તેમજ પાણી મળતું હોય, તો કહી શકાય કે તે રસાયણ બેઝ હોવું જોઈએ, કારણ કે ફક્ત બેઝ જ એસિડ સાથે પ્રક્રિયા કરીને આપણને ક્ષાર અને પાણી આપી શકે. તો હવે આપણે ધાતુના ઓક્સાઇડના ઉદાહરણ લઈએ અને જોઈએ કે તેઓ એસિડ સાથે કઈ પ્રક્રિયા કરે છે. સૌપ્રથમ હું અહીં એસિડ તરીકે H C L લઈશ અને બેઝ તરીકે સોડિયમ ઓક્સાઇડ લઈશ, N A two O. અહીં સોડિયમ એ ધાતુ છે અને આ ધાતુનો ઓક્સાઇડ છે. હવે આપણે આ બંનેની વચ્ચે પ્રક્રિયા કરાવીશું. શું તમે અહીં અનુમાન લગાવી શકો કે આપણને નિપજ તરીકે શું મળે? તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના વિશે વિચારો. આપણને અહીં દ્વિવિસ્થાપનની પ્રક્રિયા જોવા મળશે. આયનો પોતાના સ્થાનની અદલાબદલી કરે, સોડિયમનો આયન ક્લોરીનના આયન તરફ આકર્ષાય, પરિણામે આપણને સોડિયમ ક્લોરાઇડ મળે એટલે કે N A C L. તેવી જ રીતે હાઇડ્રોજન આયન ઓક્સિજનના આયન તરફ આકર્ષાય અને આપણને પાણી આપે. હવે આપણે ઝડપથી આ પ્રક્રિયાને સંતુલિત કરીએ. અહીં આપણી પાસે બે સોડિયમ છે, માટે અહીં બે લખીશું. અહીં બે ક્લોરીન છે, તેથી અહીં પણ બે લખીશું. બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન. નિપજ બાજુ પણ આપણી પાસે તે જ પ્રમાણે છે. આમ હવે આપણી પાસે અહીં રાસાયણિક સમીકરણ છે જે સમતોલિત છે. તમે અહીં જોઈ શકો કે સોડિયમ ઓક્સાઇડ, જે ધાતુનો ઓક્સાઇડ છે, તે એસિડ સાથે પ્રક્રિયા કરીને આપણને ક્ષાર તેમજ પાણી આપે છે. આ અવલોકન પરથી આપણે કહી શકીએ કે ધાતુનો ઓક્સાઇડ બેઝ હોવો જોઈએ, કારણ કે ફક્ત બેઝ અને એસિડ વચ્ચે જ પ્રક્રિયા થઈને આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. આપણે અહીં કેલ્શિયમ ઓક્સાઇડ લઈશું. કેલ્શિયમ એ ધાતુ છે અને આ તેનું ઓક્સાઇડ છે. આપણે તેની પ્રક્રિયા H C L સાથે કરાવીએ. અહીં પણ તમને દ્વિવિસ્થાપન પ્રક્રિયા જોવા મળશે. આયનો પોતાના સ્થાનની અદલાબદલી કરે, કેલ્શિયમનો આયન ક્લોરાઇડ આયન તરફ આકર્ષાય અને પરિણામે આપણને કેલ્શિયમ ક્લોરાઇડ મળે.
C A C L two. તેવી જ રીતે હાઇડ્રોજનનો આયન ઓક્સિજન સાથે સંયોજાય અને પરિણામે આપણને પાણી મળે, H two O. ઝડપથી આપણે સમીકરણને સંતુલિત કરીએ. અહીં બે ક્લોરીન છે, માટે બે લખીશું. બે હાઇડ્રોજન, બે હાઇડ્રોજન, એક ઓક્સિજન અને એક કેલ્શિયમ. આમ આ આપણું સમતુલિત રાસાયણિક સમીકરણ છે. અહીં પણ ધાતુના ઓક્સાઇડની એસિડ સાથેની પ્રક્રિયા કરવાથી આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. ક્ષાર તેમજ પાણી મળતું હોવાને કારણે આપણે કહી શકીએ કે ધાતુના ઓક્સાઇડ બેઝ હોવા જોઈએ. આમ આ અવલોકનો પરથી આપણે કહી શકીએ કે ધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ બેઝિક છે. તેઓ બેઝ તરીકે વર્તે છે. તેઓ એસિડ સાથે પ્રક્રિયા કરીને તેને તટસ્થ કરે છે, જેના કારણે આપણે ક્ષાર તેમજ પાણી મેળવી શકીએ છીએ. આમ ધાતુના ઓક્સાઇડ બેઝ તરીકે વર્તે છે. શું હંમેશા આ સાચું હશે? ના, ત્યાં કેટલાક અપવાદ પણ છે. કેટલાક ધાતુના ઓક્સાઇડ એવા પણ છે જે ફક્ત બેઝ તરીકે નહીં, પરંતુ એસિડ તરીકે પણ વર્તી શકે. તેઓ એસિડ તરીકે વર્તે છે અને પછી બેઝ સાથે પ્રક્રિયા કરીને આપણને ક્ષાર તેમજ પાણી આપે છે. હું તમને કેટલાક ઉદાહરણ બતાવીશ. સૌપ્રથમ આપણે એલ્યુમિનિયમ ઓક્સાઇડ લઈશું. સૌથી પહેલા હું તમને એ બતાવીશ કે તે કઈ રીતે બેઝ તરીકે કામ કરે છે. તો આપણે અહીં બેઝ તરીકે A L two O three એટલે કે એલ્યુમિનિયમ ઓક્સાઇડ લઈએ. હવે આપણે તેની પ્રક્રિયા H C L એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે કરાવીશું અને આપણને આ પ્રક્રિયામાં ક્ષાર તરીકે એલ્યુમિનિયમ ક્લોરાઇડ મળે. A L C L three aluminium chloride અને પાણી. આપણે ઝડપથી આ પ્રક્રિયાને સમતોલિત કરીએ. અહીં બે એલ્યુમિનિયમ છે, માટે બે લખીશું. હવે આપણી પાસે ક્લોરીન બે ગુણ્યા ત્રણ છ છે, માટે અહીં પ્રક્રિયક બાજુ છ લખીએ. પ્રક્રિયક બાજુ છ હાઇડ્રોજન છે અને અહીં ફક્ત બે જ છે, તેથી ત્રણ વડે ગુણીએ. તમે જોઈ શકો કે બંને બાજુ ત્રણ ઓક્સિજન છે. આમ હવે આ સમતોલિત સમીકરણ છે. અહીં એલ્યુમિનિયમ ઓક્સાઇડ બેઝ તરીકે વર્તે છે, કારણ કે તે એસિડ H C L સાથે પ્રક્રિયા કરે છે, જેના પરિણામે આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. માટે આ ફક્ત બેઝ હોઈ શકે. હવે આપણે એલ્યુમિનિયમ ઓક્સાઇડને એસિડ તરીકે લઈશું. હું તેને અહીં લખીશ A L two O three અને તેની પ્રક્રિયા બેઝ સાથે કરાવીએ. આપણે અહીં બેઝ તરીકે N A O H એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ લઈશું. જો અહીં આ બંને વચ્ચે પ્રક્રિયા થાય તો આપણને થોડી વિચિત્ર નિપજ મળશે. હું તેને વિચિત્ર એટલા માટે કહું છું કારણ કે હું હંમેશા તેનું સૂત્ર ભૂલી જાઉં છું. આપણને અહીં N A L O two મળશે, જે સોડિયમ એલ્યુમિનેટ છે, અને તેની સાથે આપણને પાણી મળે.
આપણે ઝડપથી તેને સંતુલિત કરીએ. અહીં બે એલ્યુમિનિયમ છે, માટે અહીં બે એલ્યુમિનિયમ. હવે અહીં બે સોડિયમ છે, માટે અહીં પણ બે લખીશું. હવે આ પ્રક્રિયા સંતુલિત થઈ ગઈ છે. તમે અહીં જોઈ શકો કે એલ્યુમિનિયમ ઓક્સાઇડની N A O H સાથે પ્રક્રિયા થઈને આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. જો કોઈકની બેઝ સાથે પ્રક્રિયા કરવાથી આપણને ક્ષાર અને પાણી મળતું હોય તો તે એસિડ થશે. આમ આ ઉદાહરણમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડ એસિડ તરીકે વર્તે છે, જ્યારે આ ઉપરના ઉદાહરણમાં એલ્યુમિનિયમ ઓક્સાઇડ બેઝ તરીકે વર્તે છે. આમ એલ્યુમિનિયમ ઓક્સાઇડ અપવાદ છે, તે એસિડ અને બેઝ બંને તરીકે વર્તી શકે. હવે આપણી પાસે બીજું ઉદાહરણ પણ છે અને તે ઝિંક ઓક્સાઇડ છે. ઝિંક ઓક્સાઇડ પણ બંને એસિડ અને બેઝ તરીકે કામ કરી શકે. તે માટેની પ્રક્રિયાઓ કંઈક આ પ્રમાણે છે. અહીં આ ઉદાહરણમાં Z N O zinc oxide acid સાથે પ્રક્રિયા કરીને આપણને ક્ષાર તેમજ પાણી આપે છે, માટે અહીં તે બેઝ તરીકે કામ કરતું હોવું જોઈએ. અને આ ઉદાહરણમાં ઝિંક ઓક્સાઇડ બેઝ સાથે પ્રક્રિયા કરીને આપણને ક્ષાર તેમજ પાણી આપે છે, માટે આ ઉદાહરણમાં તે એસિડ તરીકે કામ કરતું હોવું જોઈએ. આમ ઝિંક ઓક્સાઇડ એક અપવાદ છે. આમ આપણે અત્યાર સુધી શીખી ગયા કે ધાતુના ઓક્સાઇડ સામાન્ય રીતે બેઝિક હોય છે. કેટલાક ધાતુના ઓક્સાઇડ ઉભયગુણી ઓક્સાઇડ પણ હોય છે, એટલે કે તેઓ એસિડિક અને બેઝિક બંને હોય છે. આપણે તેના ઉદાહરણ પણ જોઈ ગયા, એલ્યુમિનિયમ ઓક્સાઇડ અને ઝિંક ઓક્સાઇડ. આપણે સોડિયમ ઓક્સાઇડથી શરૂઆત કરીશું. આપણે જોઈ ગયા કે તે બેઝિક પ્રકૃતિ ધરાવે છે. તેનો અર્થ એ થાય કે એસિડ સાથે તેની પ્રક્રિયા કરવાથી આપણને ક્ષાર તેમજ પાણી મળે છે. હવે આપણે અગાઉના પ્રયોગો પરથી એ પણ જોઈ ગયા કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે N A O H પણ બેઝ છે. તે પણ એસિડ સાથે પ્રક્રિયા કરીને આપણને ક્ષાર તેમજ પાણી આપે છે. તો હવે તમને થશે કે સોડિયમ ઓક્સાઇડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડની વચ્ચે સંબંધ શું છે? જો તમે સોડિયમ ઓક્સાઇડને પાણીમાં ઉમેરો, જો તમે તેની પ્રક્રિયા પાણી સાથે કરો, તો તે પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જશે અને પરિણામે આપણને સોડિયમ હાઇડ્રોક્સાઇડ મળે. આ દ્વારા હું તમને એ કહેવાનો પ્રયત્ન કરી રહી છું કે કેટલાક ધાતુના ઓક્સાઇડ એવા છે જે પાણીમાં દ્રાવ્ય હોય છે. અમુક ધાતુના ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય હોય છે, પાણીમાં દ્રાવ્ય હોય છે અને અમુક ધાતુના ઓક્સાઇડ પાણીમાં અદ્રાવ્ય હોય છે. પાણીમાં દ્રાવ્ય અને પાણીમાં અદ્રાવ્યનો અર્થ શું થાય? જો તમે એક ચમચી ખાંડ લો અને પછી તેને પાણીમાં નાખો તો ખાંડ પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જશે, તે પાણીમાં સંપૂર્ણ રીતે મિશ્ર થઈ જશે. આવું જ કંઈક ધાતુના ઓક્સાઇડ સાથે થાય છે. કેટલાક ધાતુના ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય હોય છે, જેમ કે sodium oxide, potassium oxide, K two O, calcium oxide, C A O. આ બધા જ પાણીમાં સંપૂર્ણ દ્રાવ્ય થઈ જાય છે અને પરિણામે આપણને હાઇડ્રોક્સાઇડ મળે છે. જ્યારે કેટલાક ધાતુના ઓક્સાઇડ એવા હોય છે જે પાણીમાં અદ્રાવ્ય હોય છે.
જેમ કે magnesium oxide M G O, aluminium oxide એટલે કે A L two O three, આ પાણીમાં અદ્રાવ્ય હોય છે. જો આપણે અહીં મેગ્નેશિયમ ઓક્સાઇડની વાત કરીએ તો તે પાણીમાં અલ્પ પ્રમાણમાં દ્રાવ્ય હોય છે, પરંતુ આપણે તેને અવગણી શકીએ. જો તમારે સોડિયમ હાઇડ્રોક્સાઇડ જોઈતો હોય તો તમે સૌપ્રથમ સોડિયમ ધાતુને સળગાવો, પરંતુ તેને સળગાવતી વખતે ધ્યાન રાખો, કારણ કે તે ખૂબ જ તીવ્રતાથી સળગે છે, જેનાથી તમને સોડિયમ ઓક્સાઇડ મળશે અને પછી તેને પાણી સાથે મિશ્ર કરો, જેનાથી તમને સોડિયમ હાઇડ્રોક્સાઇડ મળે. આપણે આ વિડીયોમાં જે જોઈ ગયા તેનું પુનરાવર્તન કરીએ. આપણે જોઈ ગયા કે સામાન્ય રીતે ધાતુના ઓક્સાઇડની પ્રકૃતિ કેવી હોય છે. કેટલાક ઓક્સાઇડ એસિડિક અને બેઝિક બંને હોય છે. આપણે તેવા ઓક્સાઇડને શું કહીએ છીએ? શું તમે તેના કોઈ પણ બે ઉદાહરણ આપી શકો? આપણે એ પણ જોઈ ગયા કે કેટલાક ધાતુના ઓક્સાઇડ પાણીમાં દ્રાવ્ય હોય છે, જ્યારે કેટલાક ઓક્સાઇડ અદ્રાવ્ય હોય છે. આશા છે કે તમને ઓછામાં ઓછું એક ઉદાહરણ યાદ હશે. જો તમને આ પ્રશ્નના જવાબ ન આવડતા હોય તો તમે આ વિડીયોને ફરીથી જોઈ શકો.